हट बे, कौन है बे तू?
આ પૈસા વ્યાજ જ લાયા જ છે, પણ એ હવે ભેં લાવવાની છે. ઓયણો આવ્યો છે હમણાં.
ઓય, લાવા રી તો.
ભેં લાવી છે.
હા.
જબર જોઈને.
ઓય, લાવા રે.
આ એમ કરો, પૈસા બા ના લાપરા, પોતે હાથીને રાખશી.
ઓય, ઈ રાખશી હાથી.
હેડે હાલતા આમ.
હેડો.
अब तू गया बेटा, अब तू गया देख।
એટલે બા તો ઉજા છે કે શું?
ઓય, બા તો ઉજા છે.
બાને જગાડો.
બા.
એ બા.
ઓ બા.
હો.
ઉઠો.
તમે આવતા રહ્યા?
ઓય.
તો લાખણી હોમાં જાતા કે?
ઓય. આ પૈસા લાયા છે થોડાક.
અરે.
તમે રાખો. કોમ આવશે.
શું લાયો છે? પૂરી જ લાવી છે?
પૈસા, પૈસા.
પૈસા લાયા છે?
પૈસા લાયા, પૈસા.
પૈસા લાયા. હા, લાય.
હા, સબ તો બા.
હા, રેડી, રેડી. પૈસા લાયા, કેટલા લાયા?
આ તો છે લાખ ઉપર ઉપર છે કોક.
એવું છે એમ?
ઓય.
તો પણ કેટલા છે ઈ ખબર હશે ને?
1,00,000 ને 5100 રૂપિયા છે.
1,00,000 ને 5100.
ઓય.
હા. રેડી, રેડી. ઈ તો હું મેલ્યું પરા.
સારું.
તો અમે તો હવે નેહાળે કામ કરો.
કામ છે મારે.
તે પોણી બીજું હેડે છે?
ઓય, ઓય, પોણી હેડે.
તો આ રેઢું મેલીને જ્યાં તા?
ઓય.
એટલી બધી શું ઉતાવળ હતી?
પણ હવે તો હવે લા, કહો તો.
તો આ ઓલ્યો કોક બદલાણો છે બધું, જીલો ને ફીલો ને ઈ?
ઈ તો જીલો બદલાણો છે.
જીલો બદલાણો છે એમ ને?
ઓય. અમારે હવે કામ છે, અમે ત્યાં ખેતરમાં.
ક્યાં હે?
તમે ધ્યાન બોલો, અમે નથી બોલા, તમે જો.
શું કે છે?
ખેતરમાં જા, ખેતરમાં.
ખેતરમાં જો છો?
ઓય.
હારું, જો, જો.
લાઈટ હેડે છે.
હા, હારું, હારું. ઓહો હો. રૂપિયા તો બોળા લાગે છે. આહા. આખું બંડલ છે ને મારા બેટા મારા, આટલા રૂપિયા તો ઝવેરાબાઈ જિંદગીમાં ભાળ્યા નથી કદી. આને મારા છોકરો વછેરી નાખશે, આનો કોઈક ઉપયોગ કરવો પડશે. આ જીલો બદલ્યો છે. હા, આ બધું કાલની વાતનું સમાચારમાં હેડે છે, પછી મોંઘવારી થાય છે. હેડો બેટા, નાનો કોક રસ્તો લેવા ગયો. છોકરા ક્ષેત્રમાંથી આવે એટલી ઘડી તો આપણા લાખણી જાતો કરે ને ગાડીવાળાને લઈને જવો પડશે.
એટલે મંગળા.
હા.
આ ધોન હમણાં વાયરા બગાડી પૂરું છે ને સીધે પૈસા ભરાય છે કે નહીં મારડા?
હા, હેડો ભાળવા જાતા આવો.
હે?
ભાળતા આવો.
આડો ધોન તો કઈ શું નહીં. હેડ જોતા આવો કેવું શું છે.
હેડો.
વાયરા પાડ્યું છે, ફૂલડા બુલડા બધા છે પણ.
હોવે.
મારા પૈસા ના ભરણ્યા તો કાઠું રહેશે.
હોવે, કાઠું રહેવાનું છે પૂરેપૂરું. પાવડો જ મેલતો.
હમણાં ઓટો મારી આવો. પાવડો ભલે કર્યો. હા, થોડાક નમાડ્યો છે, ફૂલડા સરી ગયા છે એમ કપાને.
હોવે.
એંડે હું તો કોઈ નથી નહીં.
હોવે.
હેડ જાઓ પાછા.
એ ભૂપતા.
હા.
આ એંડા પડી ગયા છે, હેડ હમણાં રાત આવે.
હેડ તા.
એંડા પડ્યા એવું લાગે.
આ એંડા મારા વસે વસે પડી ગયા છે.
હોવે.
આખા ઉજાય નહીં.
હા.
ના ભરણ્યું તો પૂરેપૂરું હલવાનું છે.
હોવે, બરાબર, આ તો બધો આખો ખૂણો ખાલી પડ્યો.
હોય.
એંડા પડી ગયા, ફૂલે પડી ગયા.
વાયર બોધવા પડશે.
હેડ હવે હમણાં વાયર બોધવા પડશે.
પડે નહીં પડ્યો પણ.
ના. સીધું હેડ હમણાં ભાટા આવે.
તે ઝવેરા બચા ગયા. દેખાતા નથી.
હેડ હમણાં જાતા આવે. ઘરે નથી અંદર.
શિખર મારડા મિલ્યા તો નહીં.
હવે ઢીલ્યા જ નથી.
અત્યારે એટલે સાયકલ ઘરે પડી જાય ને કોઈ સાયકલ વગર ચલાવતા નથી.
હોવે. હેડ ઘરે બેહો.
બે હમણાં આવ્યા છે, ચોક ગયા છે ઓટો બીજો મારવા.
હા.
ગાડી વાળા 1000 રૂપિયા ભાડું લીધું રૂન વાપરી ભાઈ વધવાન થી આલ્યા પણ હેડો. હવે કોક લઈ જાય ને તો મારો ખુશીની વસ્તુ માગશે કોક ભાળી જાય હેઠ વાળા.
अरे बड़े खतरनाक लोग हैं।
કમાડે ઉઘાડો મિલ્યા છે ને. અલ્યા ભૂપતા, મંગળા ભૂપતા હો, ઓય હેડો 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 હેડો.
હા હો હો. શું બા? શું જામણા જારો તમે?
આ હું જો તો લાખણી હમો આ થોડીક ઓલી વસ્તુ લાવી છે, લવરાવતો હેડો.
ક્યાંની વસ્તુ?
ઈ તમે હેડો ખરી મૂકવું પડશે.
એટલે સરકારમાં જ મળી શું?
શીખર એટલે કોઈ ખબર નહીં.
એટલે એ આટલી બધી ના મળે.
અરે આટલી બધી જ ના મળે ને. હવે શું છે, કુલર છે
ખોલ્યા કડો ખોલ.
આટલી બધી વસ્તુ તો લાવી હતી.
એટલે આ શું છે, બાઈક છે? બાઈક છે.
ઓય
આઈ જાતી લાવી હોય પેલી ઘરે લઈ જતો આ હેઠવાળો ભાળી ગયા ને તો ઉસીની માગશે.
ઓય લે આ
લઈ દો ફટોફટ, ઈ મૂકું બધું તમારામાં. હળવી હળવી પસાડો નહીં પાછો.
હો.
આ તો મારે વલણું કરવાનું છે તો હેર. ઝડપ કરો ઝડપ કરો ફટોફટ, કોક ભાળી જશે.
ઓય
લે લે, આ પેલું કર.
આ લ્યા કરા ઈમેલ તો બાજીશ બ્રો, ઈમેલ તો આ ગાળવીન ગરો કુલર છે, વાયરો ખાવાનું. લઈ દો ફટોફટ ફટોફટ લઈ દો.
ઓય ને હેડો હેડો.
આ બધાને ગરમી લાગે, કોક લઈ જશે ઉસીનું નાશીથી પાડો કોક.
હેડો.
લે આ લાળવી લાળવી મેલો બધું. લે હા હા હાસીન મેલો ભાગ છે બ્રો.
ના ભાગે.
એમ ના ભાગે કોઈ. એમ ક્યાં કર.
લઈ દો લઈ દો લઈ દો લઈ દો ફટોફટ, કોક આવશે.
કેટલું ભારું છે શું છે?
ઈ બધું ટોસ બીજાને ગરમ કરવાનું છે, લઈ દો ફટોફટ.
આટલું બધું લાવી જતી ઈ તો કોણ?
ઈ લાયો છે લાખ નથી.
ત્રણ પંખા. ઓય, ઓલું લાય.
ઓય.
ભાઈ તો ગેસે લાયો છે.
આવો ગેસ ની સગડી ને આખી ઘર વખરીનું સામાન બધું નવું કરી નાખ્યું.
હા, પંખા.
લઈ દો, ફટોફટ લઈ દો, હું થાચ્યો છું ઘડીક વીસો મૂકું. હટ લઈ દો, હટટ આવો તો.
તમે લઈને આવો રા.
ના, હું લઈને નહીં આવું, તમે ઓટો કરો.
હા.
આ ઝવેરાબાઈ છે, ક્યાંથી લાવ્યો આટલું બધું?
એટલે ઓલા પૈસા લેતા એને એટલે લાવ્યો.
હવે શીખર હવે તો.
सबके सब चोर हैं साले।
નહીં એની તો.
હોય.
ના, ઈ તો ના લાવે, મને તો નથી લાગતું લાવે. આટલું બધું લાવી છે મારું.
હમણાં પૂછે પૂછે.
આટલું બધું ખૂબ બધું છે.
કેટલું બધું છે?
હેડ હવે પૂછો.
હોય. હેડો.
मार साले का खोपड़ी तोड़, खोपड़ी तोड़ साले का।
વ્યાજ છે ને, આ છે વ્યાજ પૈસા.
હોય.
વ્યાજ ઉપર લાયા છે.
હા.
अरे, बड़े खतरनाक लोग हैं।
કોઈ નથી.
ઓય, વાયરાના ફૂલડા છેડી ગયા.
હોય. બાપા.
લઈ જાઓ, ફટોફટ લઈ જાઓ. પછી હું અહીંયા ઘરે લઈ જાઓ. તો છોકરા રાજી રાજી થઈ જવાના. આખું નવું ઘર મોડે એટલું સામાન લાવ્યું બેટા. કોઈ ઘટવું ના જોઈએ ઘરમાં, વસ્તુ ના ઘટવી જોઈએ કશું. બોળો શું પણ કોઈ ગોડો થોડો ને શું જુએ ઈ તો જુએ ને તારે આ શું હદાય. રેડી છોકરું કેવું છે? બધી રેડી છે ને વસ્તુ?
જબર છે બા.
હવે જો મને કોઈ લોબી ખબર તો પડતી નથી, પણ આ જે જુએ ને ઈ બધું લાયું છે. તો હમણાં લાવો વાહરીએ થોડું ખોલીને જોવું હોય તો જોવો, તમને કેવું પસંદ આવે.
એને પેલું હારું હારું. એ જો.
હા, ઈ જો, આ ઈ શું છે બધું?
હા, હારું.
આ તો આ વગાડવાનું લાયું છે.
હારું હારું
હં. ઈ લઈ લો, આ લઈ લો.
ભૂપતા. એમ જ કાંઈ શાંતિ હશે.
ઈ તો તોય દોરાય મોય જોતો શું હતો છે. હમણાં લાવો થોડુંક વાહરીયો આવે બારી માં તપે.
ઓય, તપે ખૂબ પડે.
હમણાં બારી લઈ દો.
હા, મારો 1200 બનાવવાનો ગુજ્જુ ગોટાળો, હા.